અને ચંદ્રિકાબેન પણ પોતાનો સત્કાર ભાવ સંપન્ન કરી રહ્યા છે. ફરી એકવાર વિનંતી કરીશ, થોડી સમય બચતમાં સહકાર આપશો અને ઝડપ કરશો. અન્ય સૌની ઉદ્ઘોષણા થઈ છે એ કથામંચ પર જઈ શકે છે. એચ એચ ત્રિવેદી પરિવાર તરફથી મુખ્ય યજમાનનો સત્કાર. વડેશ્વર મહાદેવ મહિલા ગ્રુપ માધવાવ જેઓ પોથીજી શાસ્ત્રીજી સંઘપતિ અને મુખ્ય યજમાનનો સત્કાર. મુખ્ય યજમાનના ભાઈ શ્રી સતીશભાઈ પરિવાર સાથે મુખ્ય યજમાન ચંદ્રિકાબેનનું સન્માન સંપન્ન કરે તેવી વિનંતી છે. આટલી વિધિ પૂરી થાય એ પૂર્વે આજના પ્રસાદના યજમાન ઈલાબેન ધીરજકુમાર શુક્લ સુરેન્દ્રનગર, રાજેશભાઈ કે રાવલ તથા પગપાળા સંઘ સુરેન્દ્રનગર તરફથી આજે કથાસત્ર વિરામે આપણને બધાને પ્રસાદ વિતરણના તેઓ આજના મનોરથી રહ્યા છે. આજના ઠંડા પીણાના યજમાન સ્વર્ગસ્થ ભાનુમતીબેન શંકરલાલ ભટ્ટ, સ્વર્ગસ્થ અલકાબેન શરદચંદ્ર ભટ્ટ અને દેવીબેન હર્ષદરાય રાવલ તરફથી આપણને સૌને આજે ઠંડુ પીણું પીરસવામાં આવ્યું એ એમના તરફથી આજે એ મનોરથ હતો. રાત્રે શિવ વિવાહ તથા ગરબાના પ્રસાદના દાતા સુધાબેન કશ્યપભાઈ રાવલ હસ્તે રાજુભાઈ રાવલનો પણ આભાર. આપણે સૌ આ બધા જ દાતાઓને વધાવીએ અને એમની આ સદસેવાની આ નોંધ લેતા એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Giants group of Saheli Surendranagar Pothiji Shastriji અને મુખ્ય યજમાનનો સત્કાર સંપન્ન કરે તેવી વિનંતી છે.
Bluetooth device is ready to pair.
Giants group of Saheli Surendranagar Pothiji Shastriji અને મુખ્ય યજમાનનું સન્માન પૂર્ણ કરશે. ડાબા હાથથી ઉતરવાનું રાખજો એટલે આવવા જવામાં અનુકૂળતા રહે. લીંબડી તાલુકા કુત્સત ગોત્રી પરિવારના ટ્રસ્ટીઓ શાસ્ત્રીજી અને ભગાભાઈ સંઘપતિનું, જેમના નામનો ઉલ્લેખ કરું તો દેવવ્રતભાઈ રાવલ અને ભરતભાઈ રાવલ, લીંબડી તાલુકા કુત્સત ગોત્રી પરિવારના ટ્રસ્ટીઓ શાસ્ત્રીજી અને ભગાભાઈના સત્કાર માટે કથામંચ પર આવે તેવી વિનંતી છે. આપ બધાના નામ છે? અચ્છા, આવો આવો આવો. Giants group of Saheli Surendranagar. બેનો ઝડપ કરો બેનો, પ્લીઝ. ડાબા હાથથી ઝડપથી પ્રસ્થાન કરો બેન, બહુ સમય લેવાય છે, માફ કરજો મને, પણ બેનો થોડી ગતિ કરજો. જેમની ઉદ્ઘોષણા થઈ ગઈ છે એ રિપીટ કરવાનો અવકાશ નથી, જેથી તમે તમારી રીતે.
વન ગર્લ ચાઇલ્ડના એસોસિએશનના મેમ્બર.